ભાવનગર શહેરના યશવંતરાય નાટ્યગૃહ ખાતે સંત કવરરામ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ભવ્ય એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ‘કર્મા’ શીર્ષક હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં શિક્ષણ સાથે સંસ્કાર અને સંસ્કૃતિના સુમેળનો સુંદર સંગમ જોવા મળ્યો હતો. કાર્યક્રમનું ઉદ્ઘાટન સંસ્થાના ટ્રસ્ટી લક્ષ્મણભાઈ રાધેશ્વરના કરકમળો દ્વારા કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે તેમણે વિદ્યાર્થીઓને કર્મના મહત્વ અંગે માર્ગદર્શન આપતા શિક્ષણને જીવનનો આધારસ્તંભ ગણાવ્યો હતો. એન્યુઅલ ફંક્શનમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ, નૃત્ય, નાટક, સંગીત તથા દેશભક્તિથી ઓતપ્રોત રજૂઆતો કરવામાં આવી હતી, જેને ઉપસ્થિત મહેમાનો અને વાલીઓ તરફથી ભરપૂર પ્રશંસા મળી હતી. વિદ્યાર્થીઓની પ્રતિભા અને સર્જનાત્મકતાએ સમગ્ર નાટ્યગૃહને ઉત્સાહભર્યા માહોલથી ગુંજાવી દીધું હતું. કાર્યક્રમ દરમિયાન સંસ્થાના શિક્ષકો, વાલીઓ અને આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અંતે સંસ્થાના સંચાલકો દ્વારા ઉપસ્થિત તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
तो दिल से ही लीजिए, क्योंकि
देखते हैं कौन बड़ा है।
चाहिए तू है तो मुझे फिर और क्या चाहिए, किसी की ना मदद ना दुआ चाहिए, तू है तो मुझे फिर और क्या चाहिए।
આખો આવી જાય ને.
तू है तो तेरी मेरी राहें, उल्टी पुल्टी बातें सीधी लगती है। तू है तो झूठे मूठे वादे, दुश्मन के इरादे सच्चे लगते हैं। तू दिल में काले वारे दे दगा, तू ही है, तू ही है जो रोते रोते देखता, तू ही है वही। जाने क्यों दिल
आप खुद समझदार हैं बेटा, जो मन आए वही करना, लेकिन एक बात याद रखना, देश से बड़ा कोई नहीं और देश से बढ़कर कुछ नहीं।
टॉल, तुम बहुमूल्य हो, लेकिन मेरे देश की आजादी से ज्यादा बहुमूल्य नहीं।
छुपी बहुत हुई, सामने आ जाना। कहाँ कहाँ ढूंढा
હું નિર્મલ ગોપલાણી, સંત કંવરરામ એજ્યુકેશન ટ્રસ્ટનો ઓનરરી એડમિનિસ્ટ્રેટર. મારી સાથે છે સમીરભાઈ સુગનાની, એકાઉન્ટ ઓફિસર, સંત કંવરરામ એજ્યુકેશન ટ્રસ્ટ.
આજે શું પ્રોગ્રામ રાખવામાં?
આજે બાળકોનો સંત કંવરરામ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જે શાળાઓ છે એ બધાનો વાર્ષિક કાર્યક્રમ છે. યશવંતરાય નાટ્યગૃહમાં તારીખ 9/1 શુક્રવારના રોજ આ યોજાયેલ છે. બધા જ બાળકો એમને અલગ અલગ સનાતન ધર્મ, એડ્યુકેશન, મેથેમેટિક્સ, સ્વદેશી અને એમાં ભારત માતાનો એમને વંદન થાય, દેશભક્તિનો એને ઉજાગર કરવા માટે અને સનાતન ધર્મનો પ્રચાર થાય, એમાં રામ, કૃષ્ણ અને માતાજી એ બધાનો અને સાથે સાથે સંત કંવરરામ જે શહીદ થયા હતા, અમર શહીદ કંવરરામ જે શહીદ થયા હતા, એમને લોકોની સેવા કરતાં કરતાં એમને વિધર્મીએ એમનો ગોળી મારીને હત્યા કરી હતી, તો પણ છેલ્લે સુધી હે રામ કહીને એમનો અવસાન થયો હતો. એનો પણ એક સારો એમ પાઠ કરેલ છે. આ ફરક એમ છે, આ કેમ રાખવામાં આવે છે કે અમારા જે બાળકો છે એને જે છુપાયેલી શક્તિઓ છે એ ઉજાગર થાય, એને સ્ટેજ મળે, એ સારા કલાકારો થાય અને એની સાથે સાથે દેશભક્તિ અને સનાતન ધર્મ એમને પણ ઓળખે, એ સારા ઉદ્દેશ્યથી સંત કંવરરામ એજ્યુકેશન ટ્રસ્ટ, જે 100% અમારી ડિજિટલ શાળા છે ભાવનગરની, જેમાં અટેન્ડન્સ પણ અમારી ડિજિટલી થાય છે. બાળક આવે, એનો ફેસ અટેન્ડન્સ થાય અને તાત્કાલિક મેસેજ જાય છે એમના ઘરે કે તમારો બાળક આજે આવ્યો છે કે આજે ગેરહાજર છે કે આજે મોડો આવ્યો છે. એવી રીતે અમારે ત્યાં એક એક વર્ગમાં ખૂબ જ સારી રીતે પહેલાં ડિજિટલ જે છે કેમેરાઓ સાથે અને ડિજિટલ બધું બોર્ડ છે એની સાથે અમે અને સારા સારા કાર્યક્રમો સાથે, પ્રોગ્રામ સાથે બાળકોને રમત અને રમતા રમતા અને ગમત કરતાં કરતાં એ શીખી જાય એવી રીતે અમારું આયોજન છે. સંત કંવરરામ એજ્યુકેશન ટ્રસ્ટનો આ પ્રયાસ કે બાળકોનો સર્વાંગી વિકાસ થાય એ માટે આજે એન્યુઅલ ફંક્શન છે જે તમે માણી રહ્યા છો.